વડોદરા, દિવાળીપુરા કોર્ટ રોડ પર હિટ એન્ડ રન, મોપેડ ચાલક યુવકનું કરુણ મોત. શહેરમાં બેફામ દોડતા વાહનોએ વધુ એક નિર્દોષનો ભોગ લીધો છે. દિવાળીપુરા કોર્ટ રોડ પર મોડી રાત્રે સર્જાયેલા અકસ્માતમાં એક આશાસ્પદ યુવકનું મોત નિપજતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. મળતી માહિતી મુજબ, સુરેશ ચૌધરી નામનો યુવક પોતાનું મોપેડ લઈને દિવાળીપુરા કોર્ટ રોડ પરથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન કોઈ અજાણ્યા વાહને તેને જોરદાર ટક્કર મારી હતી. અકસ્માત એટલો ભયાનક હતો કે સુરેશભાઈ રોડ પર ફેંકાઈ ગયા હતા અને તેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી. અકસ્માત સર્જ્યા બાદ અજાણ્યો વાહન ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. આસપાસના લોકોએ તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને જાણ કરી હતી. ઈજાગ્રસ્ત યુવકને સારવાર માટે સયાજી હોસ્પિટલ એસએસજી લઈ જવામાં આવી રહ્યો હતો, પરંતુ કમનસીબે રસ્તામાં જ તેણે અંતિમ શ્વાસ લીધા હતા. હોસ્પિટલ પહોંચતા ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યો હતો.